Preview. Preview. Preview.
Rajkot લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જે અમારા રાજપૂત સમાજના રાજા રજવાડાની બેન દીકરીઓ પર અભદ્ર ટિપ્પણી કરી છે, એ બાબતે અમારા સમાજમાં ખૂબ જ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને યુવાનોમાં પણ ખૂબ આક્રોશ જોવા મળી રહ્યો છે. તો આપ મીડિયાના માધ્યમથી અમે મોદી સાહેબને વિનંતી કરીએ છીએ કે રૂપાલાની ટિકિટ પાછી લઈ બીજા કોઈ પણને ત્યાં આપે અને અમારા ક્ષત્રિય સમાજનો રોષ શાંત કરે. નહીં કરે તો પછી આવતા ઇલેક્શનમાં ક્ષત્રિય સમાજ ભાજપની વિરુદ્ધ મતદાન કરે તો નવાઈ નહીં. એટલે મોદી સાહેબે કોઈ એક વ્યક્તિને ખુશ રાખવા કરતા અમારા સમાજને સાચવી લે એવી અમારી એમને નમ્ર વિનંતી, અપીલ છે. જય માતા.
આવે અને રૂપાલાજીની ટિકિટ જો રદ નહીં થાય તો આ જ યુવાનો રસ્તા ઉપર ઉતરશે, રોડ પર ઉતરશે અને આ આંદોલન હિંસક બનશે, તો એની જવાબદારી સંપૂર્ણ ભાજપ સરકારની રહેશે. અને આ જ ભાજપ સરકાર આજે અમારા યુવાનોની જો અટકાયત કરશે તો એનું પરિણામ પણ લોકસભાની ચૂંટણીમાં એનું પરિણામ પણ ભોગવવા માટે તૈયાર રહે. જય.